ના ના મારા ભાઈ, આ તો ખાલી તમને અડધો વિડીયો બતાવ્યો. હવે આગળ સાહેબ તમને આખો વિડીયો બતાવું. આ બેન તમે જોઈ રહ્યા છો, આ બેન કોઈ 1 જીબી ને 2 જીબી ને જે સ્પીડ આવે ને ભાઈ, હા, 1G ને 2G, 3G, 4G, 5G, પણ 5Gને ટક્કર આપીને 6Gની સ્પીડમાં સાહેબ ગરબા કર્યા. અને આ ગરબા જોઈને તો ભલભલા લોકો એમ જ વિચારમાં પડ્યા કે એ બેન હમણાં પડશે નેચે. પણ બેનનું ટેલેન્ટ એટલું હતું કે સાહેબ ખરેખર જેમની વાત જ ન પૂછાય, કેમ કે ટેલેન્ટ વગર આ બધું ન કરી શકાય, બરોબર? આજકાલ લોકો ક્લાસીસમાં જતા હોય ભાઈ, કયા ક્લાસીસ? તો કે ગરબા ક્લાસીસ. એ ગરબા ક્લાસીસની અંદર જાય ને તો પણ આવું તો ન શીખી શકે એવું આ બેને ગરબો રમ્યો ભાઈ. ચાલો તમને આગળ સાહેબ વિડીયો બતાવું. 6G, 5G નહીં, 6Gની સ્પીડમાં ગરબો રમ્યો. હા ભાઈ, 6G હજી તો આપણા ભારતમાં લોન્ચ નથી થયું ને એ 6Gની સ્પીડમાં ગરબો રમ્યો. આ બેનને જોઈને ભલભલા લોકો થથરી ગયા ભાઈ કે શું વાત છે, ખરેખર દીકરીની અંદર કેટલું બધું ટેલેન્ટ. ચલો દર્શક મિત્રો, તમને સૌથી પહેલાં આગળ વિડીયો બતાવું. તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ બેનનો વિડીયો કે જે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ. આ બેન તમે જોઈ રહ્યા છો એ નવરાત્રિની અંદર પોતાનું અલગ અલગ જાતનું ટેલેન્ટ બતાવી રહ્યા છે. આ બેને એવું ટેલેન્ટ બતાવ્યું કે એક આપણે ગોળ ઘૂમીએ ને ભાઈ તો આપણને ચક્કર આવી જાય, પણ આ બેન એક સાથે લગભગ 50 રાઉન્ડ ગોળ ગોળ ઘૂમી ગયા, બેનને ચક્કરે ન આવ્યા. તો આને કહેવાય સાહેબ ટેલેન્ટ, આને કહેવાય ટેલેન્ટ. આ ટેલેન્ટની આપણે તારીફ કરવી પડે. હવે ચાલો સૌથી પહેલાં તમે બેનનો આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કહેજો કે તમે શું ખરેખર આવું નાચી શકો કે ન નાચી શકો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.